નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું LPG Gas e KYC વિશે. જો તમારી પાસે ભારતમાં કોઈપણ કંપનીનું LPG Gas કનેક્શન છે તો તમારે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં એલપીજી ગ્રાહકોને KYC કરાવવું જરૂરી છે. જો તમે KYC નથી કરાવ્યું તો તમારું ગેસ કનેક્શન પણ બંધ થઈ શકે છે, તેમજ ગેસ સબસિડી નહીં મળે. તેથી જો તમારી પાસે કોઈપણ કંપનીનું ગેસ કનેક્શન છે તો તેનું KYC ઘરે બેઠા ઓનલાઈન સબમિટ કરી શકો છો. હવે સરકાર દ્વારા નવી જાહેરાત કરવામાં આવી છે કે એલપીજી ગેસ સિલિન્ડર ધરાવતા તમામ નાગરિકોને હવે સબસિડીનો લાભ આપવામાં આવશે, જેના માટે તેમણે LPG gas e KYC update કરાવવું પડશે. LPG Gas e KYC માટે જરૂરી document: Aadhaar card, mobile number, passport સાઇઝનો photo, email I D, સરનામાનો પુરાવો, L P G gas cylinder passbook. L P G gas e K Y C કેવી રીતે અપડેટ કરવું? સૌપ્રથમ સત્તાવાર વેબ પેજ એટલે કે W W dot my L P G dot in પર મુલાકાત લો. ત્યારબાદ હોમ પેજ પર LPG સબસિડી ઓનલાઈન ફોર્મ પર ક્લિક કરો. તે પછી ભારત એચપી અથવા ભારત કંપની જેવી કંપની પસંદ કરો. Bharat Gas, H P Gas, Indian Gas. હવે નીચે દર્શાવેલ લોગિન બટન પર ક્લિક કરો. આગળ લોગિન ફોર્મમાં તમારો મોબાઈલ નંબર, યુઝર આઈડી અને પાસવર્ડ દાખલ કરો. નીચે આપેલ લોગિન બટન પર ક્લિક કરો. ત્યારબાદ હવે KYC ફોર્મ બટન પર ક્લિક કરો. ફોર્મમાં તમારું નામ, આધાર નંબર, સરનામું અને અન્ય ફરજિયાત વિગતો દાખલ કરો. છેલ્લે નીચે આપેલ સબમિટ બટન પર ક્લિક કરો. મિત્રો, એલપીજી ગેસ વિશે વધુ માહિતી મેળવવા માટે જરૂરી helpline number one nine zero six L P G emergency helpline number, one eight double zero two double three three triple five toll free helpline number, one eight double zero two double six double six nine six Ujjwala helpline number. મિત્રો, આ હતી LPG Gas e KYC કેવી રીતે અપડેટ કરવું તેની વિગતવાર માહિતી. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.